એ નીતા, અહીંયા આવ ને. આ કપડા હવારના પડ્યા છે અને આ મહારાણી શું આરામ ફરમાવે છે? આજ તો વારું છે. શું છે, આખો દિવસ નીતા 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 કર્યા કરો છો? નીતા વગર તો 5 મિનિટે નથી હાલતું તમારે. હા હો, મને તારા ઉપર પ્રેમ બહુ રહ્યો કા? હા, જોયો તમારો પ્રેમ. 10 વર્ષથી તો હું તમારો પ્રેમ જ જોઉં છું. હા, તે હારો કર્યો તે મારો પ્રેમ જોયો છે અને મારો ગુસ્સો જોઈશ ને તો અહીંયા ઊભે નહીં રે. બોરિયન બિસ્તરા ઉપાડીને જવું પડશે તારા બાપના ઘેરે. એ મારે નહીં જવું પડે, તમારે જવું પડશે તમારા બાપના ઘેરે. હા હો, તું તો રહી ને ઘરનો વ્યવહાર હાસવા વાળી કા? એ બધું મૂકો ને, તમારે તો રોજ ટેવ છે કચ કચ કરવાની. કામ શું છે એ બોલો ને. તું મૂંગી રહેતી હોય તો મારે કાંઈ બોલવું પડે? તું મારા સામે બોલે છે એટલે જ મારે બોલવું પડે. તમારી સામે મૂંગું ના રહેવાય. તમારા સામે મૂંગા રહીએ ને તો તમે પોચું ભાઈને આંગળી ખૂતાડ્યા જ કરો. બહુ સારું, હવે આ બખાડા બંધ કરી અને કપડા હવારના પડ્યા છે, દેખાતા નથી? હું શું કામ કપડા ધોવું? તો મેં તો પોતા માર્યા, તો કપડા તો તમારે જ ધોવાના છે. હા, તે કાંઈ તે તીર નથી મારી નાખ્યા. મેં પણ ઘણા કામ કર્યા છે, તેમાં તમે ગણાવવાના હોય? હા, મેં પણ કામ કર્યા છે. હું કાંઈ નવરી નથી બેઠી અહીંયા. મેડમની જેમ નવું ડ્રેસ પહેરીને લટક મટક કરતા નીકળી જ જાવું છે અહીંયાથી. હા, તમે પણ નવી સાડી પહેરી છે. મારે મંદિરે જવું હતું ને એટલે મેં નવો ડ્રેસ પહેર્યો. ઓહો હો, તું અને મંદિરે જાય છે? જોજે હા, ભગવાન તને જોઈને વયા ના જાય મંદિરેથી. એ ભગવાન મને બાઈને નહીં, તમને બાઈને વયો જશું. આ રોજના કાળા હાડલા ઓઢીને જાવ છો ને એટલે. એટલે તો હું મંદિરે જાતી નથી, ખાલી ખોટા ભગવાનને ઊભા કરવા ન્યાથી. આ બધી માથાકૂટ મૂક ને, આ કપડા ધોવાનું કર ને તું. કે મારે નથી ધોવા, તમારે ધોવું હોય ને તો ધોવો, નકર કાંઈ નહીં. તો કાંઈ નહીં, મારે નથી ધોવા. મને ખબર છે કે હું અહીંથી વહી ગઈ ને તો કપડા આયા ને આયા પડ્યા રહેવાના છે. આમ છાના માના હાલો, હું ધોવરાવું. હાલો આવા બાજુ. હા, જોયું ને, માનવું જ પડે.
A few moments later.
સાસુમાં, મારે તમને એક વાત કહેવી છે. બોલ ને, શું વાત કરવી છે તારે? જોવો ને, આ નીતા મારથી આખો દિવસ ઝઘડો કરે છે. હું થાકી ગઈ છું એનાથી. બેટા, તું પેલા મને એ કે કે એક હાથે કોઈ દિવસ તાળી પડે? જો તું કાંક બોલતી હશે ને તો જ ઈ બોલતી હશે ને એમાંથી જ ઝઘડવાનું થાય. બસ હલકું લ્યો હવલદારને. મારો ઘરવાળો આયા નથી ને એટલે તમે બધા મને દબાવો છો. હું ક્યાં તને એકલીને કહું છું? હું તો બેઉને કહું છું. મારે કાંઈ નથી સાંભળવું. આ વાતનું તમે નિવારણ કરો, કાં તો આ ઘરમાં હું નહીં, કાં તો નીતા નહીં. તમે આવો કેમ બોલો છો? બોલું જ ને સાસુમાં, તમારા માટે આ નાની વાત હશે, પણ બોલી બોલીને આખો દિવસ મારું ગળું ઘસાઈ જાય છે. મારી વાત સાંભળ, તમારે આ ઝઘડા કામને લીધે થતા હોય ને તો આપણે કામ આ વેચી લઈએ તો પછી ઝઘડા થવાનું જ બંધ થઈ જાય. હા, હું એમ જ કહું છું કે આ કામ વેચી લેવાનું, પણ આ મેડમ તો કંઈક અલગ જ પાવરમાં ફરે છે. આખો દિવસ તૈયાર થઈને ફર્યા જ કરે છે. તું પેલા એ મને કે, તું આ પહેલી વાર મને કહેવા આવી છે, એ પહેલા તે મને કોઈ દિવસ કીધું છે કે નીતા આમ છે ને તેમ છે ને? સાસુમાં, મને એમ હતું કે એ સુધરી જશે, પણ કે બાળ બુદ્ધિ છે એટલે, પણ આ તો મારા કરતોય હોશિયાર નીકળે. હા, તો આમાં મારો વાંક.
છે, તમે રાડ લઈને આવ્યા છો, આમાં નોખું દેવાની વાત જ નથી આવતી. તમે મોટા છો તો બે કામ વધારે તમારે કરી લેવાના, તો ઝઘડા થાય જ ને. આમાં ક્યાં નાના મોટા આવે? એમ તો તમે મારા કરતા નીતા કરતા મોટા છો, તો હું બધું કામ તમારી પાસે કરાવું? વિમળા, આપણે આપણી વાણી ઉપર સંયમ રહેવાનો હોય. મેં તો હજી તમને એમ કીધું કે તમે મોટા છો, તમે તો મારા ઉપર જ લઈ લીધું. સાસુમાં, તમને તો ખબર જ હશે કે મારી વાણી ઉપર સંયમ છે. જો હું હજી તો હું બોલી નથી, જો બોલવા વળગીશ ને તો તમારી ઓલી મેડમને જવું પડશે થેલા ભરીને એના બાપના ઘરે. એમ જ ના બોલાય, ઝઘડા આમાંથી જ ઊભા થાય. તમે બે બોલો એટલે એકને તો હેઠું નાખવું જ પડે, નકર તમે બેમાં ફરક શું? ભગવાન, આ ઘરમાં બધા સરખા જ છે. આ બધી લપ મૂકો ને મને હવે નોખો થવાનું કાંઈક કયો, નકર મને રજા આપો. સારું, તો અમે નીતાને સમજાવશું અને જાણશું કે વાત શું છે. એની પાસે જાણવું તો પડશે ને. તો તો થઈ રહ્યું આ ઘરનું ફેસલું. હવે આ ઘરમાં કોઈ સુધરવાના નથી, એટલે હું જાઉં મારા કામે.